નમસ્તે મિત્રો, welcome to the Gujarat Biology NEET Q&A. હું છું manish mevada. તો મિત્રો, આપણે બોર્ડની 2024ની પરીક્ષાનું પેપર સોલ્વ કરીએ છીએ અને આ પેપરમાં ખાલી આન્સર કી હું તમને નથી કહેતો, પણ મિત્રો આ જે બધા જ પ્રશ્નો છે એમાંથી ગુજકેટ, આવનારી ગુજકેટ 2024ની પરીક્ષા અને NEET 2024ની પરીક્ષામાં કેવી રીતે પ્રશ્નો પૂછાઈ શકે છે, જો આ પ્રશ્નો પૂછાયા અથવા આના ઓપ્શનમાં આપેલા છે એના અંદરથી મિત્રો પ્રશ્નો પૂછાયા તો કેટલા ટાઈપના પ્રશ્નો પૂછાઈ શકે છે. એક પ્રશ્નમાંથી મિત્રો કમસે કમ 4થી 5 પ્રશ્નો બની શકે છે. એટલા માટે મિત્રો હું ડિટેલમાં સોલ્યુશન કરાવું છું. અહીંયા તમને પેપર મેં પહેલો વિડીયો બનાવ્યો હતો, કેટલાક લોકોએ જોયો હશે વિડીયો, ના જોયો હોય તો મિત્રો અત્યારે જ જોઈ લેજો. આના આગળનો વિડીયો છે જેમાં 10 પ્રશ્નો મેં સમજાવેલા છે અને અહીંયા પણ ફરીથી હું 11થી 20 પ્રશ્નો સમજાવીશ બહુ ડિટેલમાં કન્સેપ્ટ સાથે, જે NEET અને ગુજકેટ બંનેમાં બહુ અત્યંત કામ લાગશે 100%. આમાંથી ઘણા બધા ક્વેશ્ચન ત્યાં હશે પણ અલગ કોન્સેપ્ટથી પૂછેલા હશે, તો એ જાણવા માટે આ બધો વિડીયો ડિટેલમાં જોવો પડશે છેક સુધી મિત્રો. તો તમે નવા છો તો અત્યારે સબસ્ક્રાઇબ કરી દેજો અને મારી ચેનલને વધારેમાં વધારે લોકો સાથે શેર કરો, જેથી દરેક વિદ્યાર્થી ફ્રીમાં ભણી શકે અને નીટમાં સારા માર્ક્સ લાવી શકે. તો મિત્રો આજે આપણે 11મા નંબરથી પ્રશ્નની શરૂઆત કરીએ છીએ. તો 11મા નંબરનો પ્રશ્ન છે કે જ્યારે ડીએનએ પર GAATTC ક્રમ હાજર હોય ત્યારે ઇકો RI DNA પર ફક્ત ખાલી જગ્યાની વચ્ચે જ કાપ મૂકે છે. તો મિત્રો તમને કહી દઉં કે જે બેક્ટેરિયા છે, બેક્ટેરિયામાંથી રેસ્ટ્રિક્શન ઉત્સેચકો શોધવામાં આવ્યા હતા અને ઘણા બધા ઉત્સેચકો મિત્રો યાદ રાખજો શોધવામાં આવ્યા હતા, જે 900 જેટલા ઉત્સેચકો હતા અને એમાંથી એક ઉત્સેચક છે ઇકો R1. મિત્રો ઇકો R1 એક ઉત્સેચક છે, અહીંયા લખ્યું છે ઇકો R1. આ તમારે યાદ રાખવાનું છે કે ઇકો R1ની એટલે કે દરેક 900 900 જે ઉત્સેચકો છે મિત્રો, એ ઉત્સેચકોની બધાની કટ કરવાની જે સાઇટ, ઓળખવાની સાઇટ અલગ અલગ હોય છે, રાઈટ? તો આપણે બધાની તો ભણવામાં આવતી નથી મિત્રો, પણ ઇકો R1ની આવે છે, રાઈટ? આપણી ચોપડીમાં એક સરસ મજાની આકૃતિ દોરેલી છે અને એક્ઝેક્ટ ઇકો R1 ક્યાંથી કટ કરે છે મિત્રો યાદ રાખજો. એક પ્રશ્ન બને છે નીટમાં, ગુજકેટમાં વારંવાર પૂછાયેલો છે નીટમાં મિત્રો, કે રેસ્ટ્રિક્શન ઉત્સેચકો છે, રેસ્ટ્રિક્શન એન્ઝાઇમ છે, એમનું કામ શું છે, એનું કાર્ય શું છે, વારંવાર પૂછાયેલો છે મિત્રો, યાદ રાખજો. તો રેસ્ટ્રિક્શન એન્ઝાઇમનું કાર્ય છે મિત્રો કે પહેલા એક ઓળખવાનું મિત્રો, એવી જગ્યા ઓળખવાની કે જ્યાંથી કટ કરવાનું છે, તો પહેલા એવી સાઇટની ઓળખવી એટલે કે રિકોગ્નિશન કરવી અને પછી મિત્રો કટ કરવું, રાઈટ? આ એનું કાર્ય છે. વારંવાર પૂછાયેલો પ્રશ્ન છે મિત્રો, નીટમાં બહુ અત્યંત ઇમ્પોર્ટન્ટ છે. ફરીથી કહું છું, રેસ્ટ્રિક્શન એન્ઝાઇમનું કાર્ય શું છે? તો કાર્ય છે પહેલા તો એવી સાઇટની ઓળખવી કે જ્યાંથી કટ કરવાનું છે, તો એવી રિસ્ટ્રિક્શન સાઇટને ઓળખવી મિત્રો, અને પછી એક કટ મતલબ ઓળખી અને કટ કરવું. તો અહીંયા ઇકો R1ની વાત આવે છે, તો એ જી અને એ વચ્ચે કટ મૂકે છે, એટલે કે અહીંયા મિત્રો કટ કરે છે. જી અને એની સિક્વન્સને જી અને એની વચ્ચેથી કાપશે મિત્રો, યાદ રાખજો, રાઈટ? બીજા કોઈ તમારે તૈયાર કરવાના નથી મિત્રો, ચોપડીમાં આપ્યા પણ નથી. અને NEET અને GUJCET આપી હોય તો એનસીઈઆરટી જ કરવા પડે મિત્રો, એનસીઈઆરટી બહારનો એક પણ પ્રશ્ન કરવાની જરૂર નથી. ઓકે, તો 11મો પ્રશ્ન ક્લિયર થઈ ગયો. આમાંથી એક પ્રશ્ન આ બને છે, બીજો પ્રશ્ન આ બને છે મિત્રો, રેસ્ટ્રિક્શન એન્ઝાઇમનું કાર્ય શું છે? અને ત્રીજો પ્રશ્ન મિત્રો એવો બની શકે છે કે જી અને એ વચ્ચે કટ કયો ઉત્સેચક કરે છે? તો ત્રીજો પ્રશ્ન એવો બની શકે છે ઇકો R1 મિત્રો, યાદ રાખજો. એવું પણ બની શકે છે કે ભાઈ ઇકો R1 કઈ કઈ સાઇટને ઓળખે છે? તો ચોથો પ્રશ્ન એવો પણ બની શકે છે કઈ સાઇટને ઓળખે છે? તો GAATTC આવી જ સાઇટને, આ સાઇટને ઓળખે છે અને કટ કરે છે. તો આમ ચાર પ્રશ્નો આ પ્રશ્નમાંથી બની શકે છે મિત્રો. તો I hope તમને 11મા નંબરનો પ્રશ્ન ક્લિયર થઈ ગયો હશે મિત્રો. 12મા નંબરનું વાત કરી, એકદમ સહેલો પ્રશ્ન છે, ચોપડીમાં બેઠે બેઠે લાઈન લખેલી છે. સોનેરી ચોખા કયા વિટામિનનું વધુ પ્રમાણ જોવા મળે છે મિત્રો? બાયોટેકનોલોજીની મદદથી આપણે જેનેટિકલી મોડિફાઈડ જે ઓર્ગેનિઝમ, જેનેટિકલી મોડિફાઈડ આપણે સજીવો બનાવ્યા, પ્લાન્ટ્સ બનાવ્યા, એની અંદર મિત્રો આ જેનેટિકલી મોડિફાઈડ એક પ્લાન્ટ છે જેની અંદર સોનેરી ચોખા છે, જે પોષકીય મૂલ્ય ધરાવે છે. કયું પોષકીય મૂલ્ય ધરાવે છે? તો વિટામિન એ વધારે ધરાવે છે, જે એકચ્યુઅલી મિત્રો જેમની આંખની ખામી હોય, રતંધણાપણું હોય, એમના માટે હેલ્પ થાય છે, રાઈટ? તો બેઠે બેઠે લાઈન લખેલી છે, આમાં યાદ રાખવાનું છે કે પોષકીય મૂલ્ય છે મિત્રો, આ યાદ રાખજો. પરીક્ષામાં એવું પૂછાય કે જેનેટિકલી મોડિફાઈડ જે ઓર્ગેનિઝમ છે અથવા પ્લાન્ટ છે એમાં પોષકીય મૂલ્યનું ઉદાહરણ આપો, તો વિટામિન એ મિત્રો યાદ રાખજો. વિટામિન એ સોનેરી ચોખાનું આપણે ઉદાહરણ આપી શકીએ, જેમાં વિટામિન એ તમે કહી શકો, રાઈટ? તો 12મા નંબરનો પ્રશ્ન પણ ક્લિયર થાય છે. અહીંયા બે પ્રશ્નો બને છે, એક આ તો પ્રશ્ન આપ્યો જ છે, બીજો મિત્રો મેં પોષકીય મૂલ્ય કીધું, જેનેટિકલી મોડિફાઈડ ઓર્ગેનિઝમ અથવા સજીવો અથવા પ્લાન્ટ્સ મિત્રો કહી શકો, રાઈટ? તો આ તમે આવા ત્રણ પ્રશ્નો મિત્રો પૂછી શકાય છે. આના અંદર 13મા નંબરનો પ્રશ્ન, આમાં પણ મિત્રો ઘણા બધા પ્રશ્નો થઈ શકે. જો કોલમ 1 અને કોલમ 2 યોગ્ય રીતે જોડો તો આમાં ઉદાહરણો આપ્યા છે અને તમારે આ ઉદાહરણો કોને લાગુ પડે છે એ આપણે લખવાનું છે. તો જો લાઇકેન મિત્રો, અહીંયા તમને ડાયરેક્ટ જવાબ કહી દઉં છું, લાઇકેન એ સહોપકારિતાનું ઉદાહરણ છે મિત્રો. લાઇકેન સહોપકારિતા મિત્રો એટલે બંને જાતિઓને લાભ થાય છે, પ્લસ પ્લસનું સિમ્બોલથી દર્શાવે છે. તો એક પ્રશ્ન નીટમાં એવો બને છે મિત્રો કે સહોપકારિતામાં શું થાય છે? તો બંને જાતિઓને લાભ થાય છે મિત્રો, યાદ રાખજો, રાઈટ? એનું એક્ઝામ્પલ છે લાઇકેન, લીલ અને ફૂગ બંનેથી લાઇકેન બને છે, બંનેને હેલ્પ થાય છે મિત્રો. તો એટલા માટે લાભ થાય છે, એટલા માટે પ્લસ પ્લસ સિમ્બોલ આપવામાં આવ્યો છે. તો ત્રીજો પ્રશ્ન પણ બની જશે સિમ્બોલ મિત્રો, યાદ રાખજો, બધાના સિમ્બોલ મેં અહીંયા લખેલા છે. એબિંગટન કાચબો અને બકરી તમને ખબર છે, સ્પર્ધાનું ઉદાહરણ છે આ મિત્રો, યાદ રાખજો, રાઈટ? બકરીના કારણે એબિંગટન કાચબો વિલુપ્ત થઈ જાય. એક અલગ પ્રકારનું સ્પર્ધાનું ઉદાહરણ છે કે જેની અંદર એક જાતિ બીજી જાતિ ઉપર હાવી થઈ જાય છે. આમ બંનેને એકચ્યુઅલી નુકસાન થાય, પણ આ એક અલગ પ્રકારની સ્પર્ધા છે. તો અહીંયા એક અલગ પ્રકારની વિશિષ્ટ સ્પર્ધાનું ઉદાહરણ ચોપડીમાં લખેલું છે. તો બંનેમાં મિત્રો માઇનસ માઇનસ ઉદાહરણ, આમ તો બંને જાતિઓને નુકસાન થઈ શકે છે મિત્રો સ્પર્ધાની અંદર. મતલબ એ બંને જાતિઓ એક જ સ્ત્રોત ઉપર આધાર રાખતી હોય, રાઈટ, એક જ સ્ત્રોત ઉપર આધાર રાખતી હોય તો બંને જાતિઓમાં સ્પર્ધા થાય અને બંનેને નુકસાન થઈ શકે છે. પણ અહીંયા જે ચરણ દક્ષતા વધારી હતી બકરીની, એટલા માટે મિત્રો બકરી અહીંયા એમનું સામ્રાજ્ય થાય છે અને કાચબો વિલુપ્ત થઈ જાય છે, રાઈટ. તો આ એવું એક્ઝામ્પલ છે, અલગ પ્રકારની સ્પર્ધાનું એક્ઝામ્પલ છે, એ બંને નુકસાન થાય. તો બીજું એક્ઝામ્પલ છે માઇનસ માઇનસથી દર્શાવાય મિત્રો. ત્રીજું એક્ઝામ્પલ છે સમુદ્ર ફૂલ અને ક્લોવન માછલી, જે સહભોજિતાનું ઉદાહરણ છે મિત્રો, યાદ રાખવાનું. એક જાતિને લાભ થાય છે અને બીજી જાતિને ના તો કોઈ લાભ કે નુકસાન થતું નથી મિત્રો, યાદ રાખજો, રાઈટ. તો આ તમારે આ સંજ્ઞાઓ યાદ રાખવાની છે, એના માટે પ્લસ અને જીરો ઓ નું સિમ્બોલ દર્શાવાય છે. અને છેલ્લું છે માનવ અને યકૃત કૃમિ, જે પરોપજીવનનું ઉદાહરણ છે મિત્રો, કે એક જાતિને લાભ થાય અને બીજી જાતિને નુકસાન થાય છે, પ્લસ અને માઇનસ મિત્રો. તો આ સિમ્બોલ તમારે યાદ રાખવાના છે અને એક્ઝામ્પલ તમારે યાદ રાખવાના છે. અહીંયા એક્ઝામ્પલ પૂછેલા છે, પરીક્ષામાં સિમ્બોલ પૂછી શકે છે, સિમ્બોલ ઉપરથી તમારે વ્યાખ્યા પૂછી શકે છે કે આ સિમ્બોલ શું દર્શાવે છે, સ્પર્ધા દર્શાવે છે કે પછી પરોપજીવન દર્શાવે છે કે પછી સહોપકારિતા દર્શાવે છે, આવો પ્રશ્ન પણ પૂછી શકે. તો આ એક પ્રશ્ન તો પૂછેલો છે, બીજો આવો સિમ્બોલ થી પૂછી શકે. ત્રીજું મિત્રો એવું પૂછી કે બંને જાતિનો લાભ થતો હોય તો કયો સિમ્બોલ આવશે, એવો પણ ત્રીજો પ્રશ્ન પણ પૂછાઈ શકે છે. આમ ઘણા બધા પ્રશ્નો મિત્રો આ પ્રશ્નમાંથી પૂછી શકાય છે 13મા નંબરમાં. તો જવાબ મિત્રો અહીંયા આવશે છેલ્લા નંબરનો, જે મેં તમને સમજાવી દીધો છે મિત્રો ઓલરેડી. હવે વાત કરીએ 14મા નંબરનો પ્રશ્ન, જે અત્યંત મહત્વનો પ્રશ્ન અને બહુ જ સરસ મજાનો પ્રશ્ન છે કે નીચે આપેલા વિધાનો માટે સાચા વિકલ્પો પસંદ કરો. રાઈટ, તો અહીંયા પહેલું વિધાન આપ્યું છે ઉર્જાના પિરામિડ હંમેશા ઉર્ધ્વવર્તી જ હોય છે. તો મિત્રો ઉર્જાના પિરામિડ છે એ હંમેશા ઉર્ધ્વવર્તી જ હોય, એટલે કે સીધા હોય. ઉર્ધ્વવર્તી બીજો મતલબ મેં લખ્યો છે સીધા હોય, એટલા માટે રાઈટ વાક્ય છે. હંમેશા ઉર્જા, તમને ખબર છે મિત્રો, વનસ્પતિમાંથી જ ઉર્જા મળે છે, બધો સ્ત્રોત વનસ્પતિ છે, વનસ્પતિમાંથી તૃણાહારીને મળે, તૃણાહારીમાંથી માંસાહારીને મળે, રાઈટ. હંમેશા ઉર્જા એક જ લાઈનમાં ચાલે છે, રાઈટ. તો એટલા માટે વનસ્પતિના મતલબ ઉર્જાના પિરામિડ હંમેશા કેવા હોય છે? ઉર્ધ્વવર્તી એટલે સીધા હોય છે. બીજું, સમુદ્રના સંખ્યાના પિરામિડ સામાન્યપણે અધોવર્તી હોય છે, એવું નથી હોતું મિત્રો. ચોપડીમાં એવી લાઈન લખેલી, સમુદ્રના જૈવભારના પિરામિડ અધોવર્તી હોય છે, ના કે કોના, સમુદ્રમાં સંખ્યાના પિરામિડ અધોવર્તી હોતા નથી મિત્રો, એટલા માટે અહીંયા ખોટું વિધાન પડે છે, યાદ રાખજો. ક્લિયર? અધોવર્તી એટલે ઉલટા, ઉલટા ના હોઈ શકે મિત્રો. સંખ્યાના પિરામિડ સમુદ્રમાં સીધા હોય છે ઓબ્વિયસલી, રાઈટ, કારણ કે પ્લેન્કટોનની સંખ્યા વધારે હોય છે, રાઈટ. જે વનસ્પતિ પ્લેન્કટોન છે, પ્રાણી પ્લેન્કટોન છે અથવા નાની માછલીઓ છે, એની સંખ્યા વધારે હોય છે, તો અધોવર્તી ના હોઈ શકે મિત્રો. એટલે આ વાક્ય ખોટું છે. જો મેં સાચું વાક્ય અહીંયા લખ્યું છે, એવું ને એવું વાક્ય નીચે આપેલું છે, સમુદ્રમાં જૈવભારના પિરામિડ સામાન્યપણે અધોવર્તી હોય છે. એટલે તો જૈવભારના પિરામિડ ઉલટા જ હોય છે, અધોવર્તી હોય છે. અધોવર્તી એટલે મિત્રો ઉલટા હોય છે, કારણ કે વેલ માછલી માની લો કે નાની નાની માછલીઓ ઘણી બધી હોય પણ એનું વેઇટ મિત્રો ઓછું હોય છે, પણ જે વેલ માછલી હોય તો એનું વેઇટ મોટું વધારે હોય છે મિત્રો, એટલે ઉલટા હોઈ શકે છે, રાઈટ? તો આ વાક્ય સાચું છે મિત્રો. તો પહેલું વાક્ય સાચું છે, બીજું ખોટું છે, ત્રીજું સાચું છે અને છેલ્લું મોટાભાગના નિવાસન સંખ્યાના અને ઉર્જાના પિરામિડ હંમેશા અધોવર્તી હોય છે. તો અધોવર્તી ના આવે મિત્રો, અધોવર્તી એટલે ઉલટું થાય, ઉલટું ના આવે, પણ શું આવે મિત્રો? તો ઉર્ધ્વવર્તી આવે, સીધા આવે, રાઈટ? તો એટલા માટે આ વાક્ય પણ, છેલ્લું વાક્ય પણ ખોટું પડે છે, એટલે છેલ્લો જવાબ આવશે મિત્રો. એકદમ સિમ્પલ છે, બધા જ વાક્યો સમજવાના છે. આવા પ્રશ્નો મિત્રો નીટમાં વધારે આવશે, ઇવન GUJCETમાં પણ આવા પ્રશ્નો આવવાની સંભાવના છે. એક એક વાક્ય ધ્યાનથી વાંચજો, શબ્દો ધ્યાનથી વાંચજો. એક નાનકડો શબ્દ ખોટો લખ્યો છે, વાક્ય બદલાઈ જશે મિત્રો, એટલે ધ્યાનથી વાંચજો. 14મા નંબરનો પ્રશ્ન ક્લિયર થાય છે મિત્રો. 15મા નંબરનો પ્રશ્ન મિત્રો કે એમેઝોન વર્ષાવનની જૈવ વિવિધતા નુકસાની માટેનું મુખ્ય કારણ કયું? તો આ યાદ રાખવાનો પ્રશ્ન છે મિત્રો. જે વિદેશી જાતિઓનું આક્રમણ, વિદેશી એટલે કે બહારની કોઈ જાતિ આવે ને જે લોકલ જાતિ હોય એ નષ્ટ થઈ જાય. અતિશોષણ એટલે કે એક જ જાતિ ઉપર બધા આધાર રાખે તો એ જાતિ નષ્ટ પામે. સવિલોપન, એક જાતિ નષ્ટ થાય તો બીજી જાતિ પણ નષ્ટ થાય, રાઈટ? આમ ત્રણે ત્રણ એમસીક્યુ પૂછાઈ શકે છે અલગ અલગ વ્યાખ્યાઓ દ્વારા. અને અહીંયા પૂછ્યું છે એમેઝોનના વર્ષાવનની જૈવવિવિધતાની નુકસાનનું મુખ્ય કારણ શું હતું? તો વસવાટી નુકસાન અને અવખંડન મિત્રોનું મુખ્ય કારણ હતું. આવું ચોપડીમાં ક્લિયર લખેલું છે, રાઈટ? મુખ્ય કારણ કરીને આવું સ્પષ્ટ શબ્દોમાં લખ્યું છે, તો આ યાદ રાખવાનો પ્રશ્ન છે, રાઈટ? તો અહીંયા પહેલો જવાબ આવશે, એકદમ ક્લિયર છે. નેક્સ્ટ, આ સમજવાનો મિત્રો બહુ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે કે આપેલ આકૃતિમાં મહાબીજાણુ જનન દર્શાવે છે, તેમાં એક્સ અને વાય માટે અનુક્રમે પ્લોઇડી જણાવો. પહેલા તો આપણને ખબર હોવી જોઈએ કે એક્સ શું છે અને અહીંયા વાય શું છે. તો ચોપડીની ફિગર તમે જોઈ હોય તો તમને ખબર હોય, યાદ હોય તો અહીંયા તમે જાણી શકો કે એક્સ અહીંયા પ્રદેહ છે મિત્રો. તો પ્રદેહ એટલે કે દૈહિક કોષો છે, તો એ હંમેશા 2n જ હોય મિત્રો, યાદ રાખજો. એક વસ્તુ જાણી લો મિત્રો, તમને બધાને કહી દઉં છું, કદી ભૂલ નહીં પડે. એક વસ્તુ જાણી લોજો કે જન્યુ અને બીજાણુ, યાદ રાખજો, જન્યુ અને બીજાણુની પ્લોઇડી હંમેશા એન જ હોય મિત્રો, ગમે તે હાલતમાં. બાકી બધાની પ્લોઇડી મિત્રો 2n જ હોય, તો યાદ રાખવાનું છે મિત્રો. ફરીથી કહું છું, જન્યુ અને બીજાણુ હંમેશા એની પ્લોઇડી મિત્રો શું હશે? એન હશે. બાકી બધા જ કોષો એટલે કે દૈહિક કોષોની પ્લોઇડી હંમેશા મિત્રો 2n જ હશે. તો પ્રદેહ એ દૈહિક કોષ છે, તો એની પ્લોઇડી 2n છે. અને એક્સ અને વાય, અહીંયા સોરી વાય આપ્યું છે, તો વાય મહાબીજાણુની દ્વિકોષીય રચના છે, મહાબીજાણુ વિભાજન પામેલો છે. તો બીજાણુ, જો મિત્રો ફરીથી કહું છું, બીજાણુ આવ્યો, મહાબીજાણુ, તો બીજાણુ આવશે તો મિત્રો એન હશે. તો અહીંયા બંને કોષો એન છે, રાઈટ? તો અહીંયા શું જવાબ આવશે? 2n અને એન. તો આ મારો શબ્દ યાદ રાખજો મિત્રો, નીટમાં GUJCETમાં આવી શકે છે, રાઈટ? આવું બોર્ડમાં લાસ્ટ ટાઈમ પણ પૂછાયેલું છે, અલગ અલગની પ્લોઇડી પૂછાયેલી છે, અહીંયા પણ પ્લોઇડી પૂછાયેલી છે, નીટમાં પણ પ્લોઇડી પૂછાયેલી છે લાસ્ટ ટાઈમ મિત્રો, બહુ અગત્યનું છે. તો આ પ્રશ્ન તમને ખબર હોવી જોઈએ, બધાની પ્લોઇડી ખબર હોવી જોઈએ. જ્યાં જન્યુ શબ્દ આવે, અંડકોષ આવે, શુક્રકોષ આવે, એટલે કે જન્યુ શબ્દ આવે તો એન, બીજાણુ આવે તો પણ એન. ખાલી દૈહિક કોષો વનસ્પતિના કોઈ પણ પાર્ટ, દાખલા કોઈ એમ કહે કે પર્ણની પ્લોઇડી શું હશે? તો પર્ણ દૈહિક કોષ છે તો 2n હશે મિત્રો. ગમે તે કોષ, બાકી કોઈ પણ કોષની પ્લોઇડી 2n જ હોય મિત્રો, યાદ રાખજો. ઓકે, તો આ જાણવા જેવું છે. અમુક અમુક અપવાદો હશે મિત્રો, જે એક્ઝામ્પલ તમે ચોપડીમાં જોશો, પણ ઓલમોસ્ટ મેં તમને જનરલ વાત કહી દીધી. 17મા નંબરનો પ્રશ્ન છે મિત્રો, કઈ ગ્રંથિનો સ્ત્રાવ મૈથુન સમયે શિશ્નના સ્નિગ્ધ થવામાં મદદ કરે છે, જેથી મિત્રો પ્રજનનમાં હેલ્પ થાય, ઘર્ષણ અવરોધક તરીકે કામ કરે, રાઈટ? તો મૈથુન સમયે મિત્રો તમને ખબર છે બલ્બો યુરેથ્રલ ગ્રંથિનો સ્ત્રાવ થાય છે. અને હવે આ એક પ્રશ્ન તો આવ્યો જ છે મિત્રો બોર્ડની અંદર, પણ બીજા પ્રશ્નો શું આવી શકે? તો બીજો પ્રશ્ન ગુજકેટમાં અથવા નીટમાં આવી શકે છે કે પ્રોસ્ટેટ ગ્રંથિ કેટલી હોય છે? તો મિત્રો એક જ હોય છે, યાદ રાખજો, પ્રોસ્ટેટ એક જ હોય છે. બલ્બોયુરેથ્રલ ગ્રંથિ એક જોડ હોય છે, શુક્રાશય એક જોડ હોય છે અને શુક્રપિંડ મિત્રો એક એ મુખ્ય ગ્રંથિ છે, જે શુક્રપિંડ બે હોય છે મિત્રો, યાદ રાખજો. તો આ રીતે મતલબ એક જોડ કહી શકાય, શુક્રપિંડ કહી શકાય એક જોડ, રાઈટ? તો આ આવી રીતે જોડ નંબર પૂછી શકે છે મિત્રો નીટમાં, ગુજકેટમાં. સાથે સાથે સહાયક ગ્રંથિ કઈ છે અને મુખ્ય ગ્રંથિ કઈ છે? તો મુખ્ય ગ્રંથિ શુક્રપિંડ છે, સહાયક ગ્રંથિ નર સહાયક ગ્રંથિ એ આ પ્રોસ્ટેટ ગ્રંથિ, બલ્બોયુરેથ્રલ ગ્રંથિ અને શુક્રાશય એ નર સહાયક ગ્રંથિઓ છે, રાઈટ? તો આ બધી જ સહાયક ગ્રંથિઓ છે ને એમાં બલ્બોયુરેથ્રલ ગ્રંથિ અહીંયા જવાબ આવશે મિત્રો, જે એકચ્યુઅલી પ્રોસ્ટેટ ગ્રંથિના સહેજ નીચે રહેલી છે, રાઈટ? બલ્બોયુરેથ્રલ ગ્રંથિ જેમાંથી સ્ત્રાવ થાય છે, સ્નિગ્ધ સ્ત્રાવ થાય છે, જે મૈથુન સમયે સ્નિગ્ધ મતલબ જે અવરોધ ઘટાડવા માટે હેલ્પ કરી શકે છે, રાઈટ? તો 18મા નંબરનો પ્રશ્ન જોઈએ મિત્રો, હવે જવાબ તમને આવડી ગયો છે. 18મા નંબરનો પ્રશ્ન છે LNG 20 એ શું છે? તો અંતઃસ્ત્રાવ મુક્ત કરતા આઈયુડી છે મિત્રો, યાદ રાખજો, આઈડીએસ છે અંતઃસ્ત્રાવ મુક્ત કરતા, જેમાંથી અંતઃસ્ત્રાવ થાય છે. એનું બીજું એક્ઝામ્પલ LNG સિવાય પ્રોજેસ્ટાસર્ટ છે મિત્રો, યાદ રાખજો, પ્રોજેસ્ટાસર્ટ આ બહુ ઇમ્પોર્ટન્ટ શબ્દ છે, એટલા માટે મેં અહીંયા લખ્યું છે. બીજું એક્ઝામ્પલ તો અંતઃસ્રાવ મુક્ત કરતા આઈયુડીસમાં એક એક્ઝામ્પલ આ યાદ રાખવાનું, બીજું એક્ઝામ્પલ LNG 20 યાદ રાખવાનું. બીજું મિત્રો અહીંયા વોલ્ટ લખ્યું છે, તો પરીક્ષામાં એ પણ પૂછાઈ શકે છે, અવરોધક પદ્ધતિમાં આવે છે મિત્રો વોલ્ટ, જે સ્ત્રીનો કોન્ડોમ કહી શકાય આપણે, એવું એક અવરોધક કહી શકાય મિત્રો, રબરના બનેલા હોય છે વોલ્ટ, તો એવું પણ પરીક્ષામાં પૂછાઈ શકે છે. બીજું કોપર મુક્ત કરતા આઈયુડી પરીક્ષામાં પૂછાય છે, CU7 Multiload 375. અને બિન ઔષધિ આઈયુડી પૂછાઈ શકે છે મિત્રો, આંકડી જેને લિપસ લૂપ કહેવાશે, રાઈટ? તો બધા જ મિત્રો તમારે જાણવાના, આમાંથી ગમે તે પ્રશ્ન આવી શકે છે. તો NEET અને ગુજકેટમાં મિત્રો બધું જ પૂછાઈ શકે છે, રાઈટ? તો બોર્ડમાં એક પ્રશ્નમાંથી 4-5 પ્રશ્નો હું તમને સમજાવી રહ્યો છું કે કેવા પ્રશ્નો પૂછાઈ શકે છે. ઓલમોસ્ટ તમારું ઘણું બધું ક્લિયર થઈ જાય જો આ વિડીયો તમે બધા જ જોશો તો. પહેલો વિડીયો પણ જોઈ લેજો મિત્રો, ના જોયો હોય તો બધું ક્લિયર થઈ જશે. 19મા નંબરનો પ્રશ્ન જોઈએ તો નિમ્ન દિશિત સંકરણ શું દર્શાવે છે મિત્રો? ક્લિયર છે. અહીંયા દ્વિસંકરણ તમને ખબર છે, સપ્રભાવિતા ખબર છે, અપૂર્ણ પ્રભાવિતા પ્રભુતા ખબર છે. એમાં કોઈ પણ મિત્રો સંકરણ દર્શાવી શકાય, પણ કસોટી સંકરણમાં મિત્રો હંમેશા શું હોય કે જેનું પહેલા તો તમારે એ જાણવું છે કે કસોટી સંકરણ એટલે શું. તો કસોટી સંકરણ મિત્રો જનીન, સજીવોનું જનીન સ્વરૂપ જાણવા માટે સંકરણ વપરાય છે. એટલે કે દાખલા તરીકે આ જનીન, આ પ્લાન્ટ ઊંચો છે, પણ ઊંચો કેવો છે, સમયુગ્મી છે કે વિષમયુગ્મી છે, તો એ જાણવું હોય તો કોઈ પણ પ્લાન્ટનું જનીન જનીન સ્વરૂપ જાણવું હોય, જનીન લક્ષણ જાણવું હોય તો એનું સંકરણ મિત્રો હંમેશા પ્રચ્છન્ન જાતિ સાથે કરવામાં આવે છે. તો અહીંયા પ્રચ્છન્ન જાતિ સાથે સંકરણ કરેલું છે, જે સપ્રભાવિતા, અપૂર્ણ પ્રભાવિતા આનું એક્ઝામ્પલ નથી મિત્રો. કેપિટલ ટી ચોપડીમાં લક્ષણ આપ્યું છે જે ઊંચા નીચા છોડ માટે છે, જેમાં ક્યાંય ક્યાંય તમને સપ્રભાવિતા, અપૂર્ણ પ્રભુતા જોવા મળશે નહીં. દ્વિસંકરણની અંદર પણ મિત્રો બે લક્ષણો આવેલા હોય છે, અહીંયા તો એક જ લક્ષણ આપેલું છે એટલે બધા વિકલ્પો ખોટા પડે છે. અને અહીંયા કસોટી સંકરણ, મેં તમને કીધું એ પ્રમાણે કસોટી સંકરણ કરાવવું હોય તો જે વનસ્પતિ તો જેનું આપણે શોધવું છે કે જનીન સ્વરૂપ પ્રકાર શું છે, તો એનું સંકરણ આપણે શાના સાથે કરાવવાનું છે? તો પ્રચ્છન્ન જાતિ સાથે કરાવવાનું છે. તો એનાથી આપણે જનીન સ્વરૂપ પ્રકાર પ્લાન્ટના જાણી શકીએ છીએ. તો અહીંયા સાચો જવાબ આવશે કસોટી સંકરણ. અને છેલ્લો પ્રશ્ન છે, બહુ અટપટો પ્રશ્ન છે અને બહુ સરસ પ્રશ્ન છે, વિદ્યાર્થીઓ મૂંઝવણમાં મુકાયા હશે પણ ઇઝી પ્રશ્ન છે કે માનવ શુક્રકોષમાં બેવડી કુંતલમય રચના ધરાવતા ડીએનએ લંબાઈ આશરે કેટલી હોય? તો અહીંયા ઘણા બધા લોકોએ 2.2 મીટર લખી દીધું હશે, પણ અહીંયા પૂછ્યું છે માનવ શુક્રકોષ, તો માનવ શુક્રકોષ મિત્રો એન હોય છે. જો 2n હોય તો મિત્રો 2.2 મીટર આવે, પણ એન હોય તો 1.1 મીટર આવશે. મિત્રો અહીંયા એન પૂછેલું છે, માનવ શુક્રકોષ પૂછેલો છે, તો ડીએનએ લંબાઈ આમ તો કોષમાં મિત્રો 2.2 મીટર આવે, રાઈટ, પણ અહીંયા એન પૂછેલું છે એટલે મિત્રો શું આવશે? 1.1 મીટર આવશે. તો આ મિત્રો તમને 20 20 મતલબ પ્રશ્નો અત્યાર સુધી મેં સમજાયા છે. એક પ્રશ્નમાંથી 2, 3, 4 પ્રશ્નો પૂછાઈ શકે છે. નીટમાં, ગુજકેટમાં ગમે તે પ્રશ્ન આમાંથી આવી શકે છે. આનો આજ પણ અલગ રીતે પૂછાઈ શકે છે. I hope તમને મજા આવી છે પ્રશ્નો જાણીને. નેક્સ્ટ મિત્રો આપણે આગળ 21થી 30 પ્રશ્નો ફરીથી સોલ્યુશન કરીશું ડિટેલમાં. તો મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા બધા મિત્રોને શેર કરજો, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી દરેક લોકો સુધી આ ચેનલ પહોંચી શકે અને દરેક લોકો ફ્રીમાં ભણી શકે. તો I hope મજા આવી છે. Thank you so much.